Shri ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે જાણીશું કે અખાત્રીજ ક્યારે છે, 29 તારીખે કે 30 એપ્રિલે. ખરીદીનું શુભમુહૂર્ત પણ જાણીશું, તેનું ધાર્મિક મહત્વ પણ જાણીશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. હિન્દુ ધર્મમાં અક્ષય તૃતીયાનું વિશેષ મહત્વ છે. અક્ષય તૃતીયાને અખાત્રીજ તરીકે પણ ઓળખવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર વૈશાખ શુદ્ધ ત્રીજના દિવસે અક્ષય તૃતીયા મનાવવામાં આવે છે. આ દિવસે ઘણો શુભ માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં અક્ષય તૃતીયાનું વિશેષ મહત્વ છે. હિન્દુ પંચાંગ અનુસાર વૈશાખ સુદ ત્રીજના દિવસે અક્ષય તૃતીયા મનાવવામાં આવે છે. આ દિવસે ઘણો શુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તમે આ દિવસે કોઈ પણ મુહૂર્ત જોયા વિના શુભ અને માંગલિક કાર્ય પણ કરી શકો છો. આનાથી તમને ઘણો ફાયદો મળી શકે છે. અક્ષય તૃતીયાને અખાત્રીજ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે સ્નાન, યજ્ઞ, જાપ, દેવી લક્ષ્મી અને કુબેરજીની પૂજા કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. આ સાથે જ આ દિવસે સોના ચાંદીની ખરીદી કરવાથી શુભ ફળ મળે છે. આ વર્ષે અક્ષય તૃતીયાની તારીખ 2 દિવસ હોવાને કારણે અખાત્રીજની તારીખને લઈને ઘણી મૂંઝવણ છે. તો આપણે અખાત્રીજમાં અક્ષય તૃતીયાની તારીખ અને સમય જાણી લઈશું. વૈશાખ મહિનાની શુક્લ પક્ષની તૃતીયા તિથિ શરૂ 29 એપ્રિલ 2025થી સાંજે 5:31 વાગે. તૃતીયા તિથિનો અંત 30 એપ્રિલ 2025ના રોજ બપોરે 2:12 વાગે. અખાત્રીજ 2025ની ઉદયા તિથિ અનુસાર અક્ષય તૃતીયાનો તહેવાર 30 એપ્રિલના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે પૂજાની સાથે ખરીદી કરવી ખૂબ જ શુભ રહેશે. પૂજાનું મુહૂર્ત છે 30 એપ્રિલના રોજ સવારે 5:41થી બપોરે 2:12 વાગ્યા સુધી. તેનો સમયગાળો રહેશે 6 કલાક અને 31 મિનિટનો. તમે સોનું ખરીદવાનો સમય છે સવારે 5:41થી બપોરે 2:12 વાગ્યા સુધીનો છે. અક્ષય તૃતીયા પર આ શુભયોગ બની રહ્યો છે. આ વર્ષે અક્ષય તૃતીયાના અવસર પર રવિ, શોભન અને સર્વાર્થ સિદ્ધિ યોગ બની રહ્યા છે. આ શુભ યોગમાં પૂજા સાથે ખરીદી કરવાથી શુભ ફળ મળી શકે છે. રવિ યોગ સાંજે 4થી 18 વાગે શરૂ થાય છે, જે આખી રાત ચાલશે. આ સાથે શોભન યોગ 29 એપ્રિલે બપોરે 3:53થી 30 એપ્રિલે બપોરે 12 વાગ્યા સુધી રહેશે. આ સાથે સર્વાર્થ સિદ્ધિ યોગ સાંજે 4:18થી 1 મે સુધી રહેશે. અક્ષય તૃતીયાનો સૌથી શુભ મુહૂર્ત માનવામાં આવે છે. અક્ષય તૃતીયાને સૌથી શુભ મુહૂર્ત માનવામાં આવે છે, જેમાં લગ્ન, મુંડન, ગૃહ પ્રવેશ અને સાથે શુભ માનવામાં આવે છે. સોના, ચાંદી, ઘર અને વાહનોની ખરીદી પણ કરવામાં આવે છે, તે પણ શુભ માનવામાં આવે છે. દેવી લક્ષ્મીની કૃપાથી સુખ સમૃદ્ધિ રહે છે. હિન્દુ ધર્મગ્રંથો અનુસાર ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર ભગવાન પરશુરામનો જન્મ અખાત્રીજના દિવસે થયો હતો. આ સિવાય અક્ષય તૃતીયા પર સતયુગ અને ત્રેતાયુગની શરૂઆત પણ થઈ હતી. ભગવાન વિષ્ણુના અવતાર નરનારાયણ અને હયગ્રીવનો અવતાર પણ આ તિથિએ જ થયો હોવાનું માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે વેદવ્યાસ અને શ્રી ગણેશ દ્વારા મહાભારત ગ્રંથનું લેખન પણ આ તિથિએ જ શરૂ થયું હતું. મહાભારતના યુદ્ધનો અંત અક્ષય તૃતીયા તિથિએ થયો હોવાનું માનવામાં આવે છે. દ્વાપર યુગનો અંત પણ અક્ષય તૃતીયાના દિવસે જ થયો હોવાનું માનવામાં આવે છે. માન્યતાઓ અનુસાર આ શુભ તિથિએ ધરતી પર ગંગાનું આગમન થયું હતું. વૈશાખ મહિનાની શુક્લ પક્ષની ત્રીજને અખાત્રીજ પણ કહેવામાં આવે છે, અક્ષય તૃતીયા પણ કહેવામાં આવે છે. આ પવિત્ર દિવસે જે જે દાન પુણ્ય કરીએ છીએ, જે જે જપ તપ કરીએ છીએ તે અક્ષય બને છે. શાસ્ત્રએ આ તિથિની સ્વયંસિદ્ધ મુહૂર્તોમાં ગણતરી કરી છે. આ દિવસે કોઈ પંચાંગ કે ચોઘડિયું જોવામાં આવતું નથી. આખો દિવસ શુભ કાર્યો માટે ખૂબ યોગ્ય હોય છે. નવીન વસ્ત્ર, આભૂષણ, ઘર, દુકાન, ફ્લેટ, મકાન, જમીન ખરીદવા માટે ખૂબ જ સુંદર દિવસ કહેવાય છે. આ દિવસે ઉદ્ઘાટન, ગૃહ પ્રવેશ, વિવાહ, વેવિશાળ જેવા કાર્ય શ્રેષ્ઠ મનાય છે. પુરાણમાં લખ્યું છે કે આ દિવસે મધ્યાહન સમયે પિતૃતર્પણ અને પિંડદાન કરવાથી તેમને તેમજ દાન પુણ્ય કરવાથી પિતૃઓને મોક્ષ પ્રદાન થાય છે.
આ દિવસે ગંગા સ્નાન કરવાથી તેમજ શ્રીહરિ વિષ્ણુ અને લક્ષ્મીજીની એક સાથે પૂજા કરવાથી વિશેષ ફળ પ્રદાન થાય છે. આ દિવસે આપણામાં રહેલા તમામ દુર્ગુણો પ્રભુને સોંપીને તેની પાસેથી સદ્ગુણોની અનમોલ ભેટ અને વરદાન માંગવાની પરંપરા છે. કહેવાય છે કે કુબેરજી જ્યારે લક્ષ્મીહીન થઈ ગયા હતા ત્યારે શિવજીએ અખાત્રીજે શ્રી હરિ વિષ્ણુ તથા લક્ષ્મીજીની ઉપાસના કરવા જણાવ્યું. કુબેરજીએ આ દિવસે વિશેષ ઉપાસના કરીને પુનઃ ધન સંપત્તિ પ્રાપ્ત કરી. તેથી આ દિવસે લક્ષ્મીજીને પ્રસન્ન કરનાર સુવર્ણ ખરીદવાનું મહત્વ છે. આ દિવસે લક્ષ્મીનારાયણની પૂજા સફેદ અથવા પીળા ગુલાબ અને કમલથી કરવામાં આવે છે. ભવિષ્ય પુરાણ અનુસાર આ તિથિને ગણના યુગાદિ તિથિમાં થાય. સતયુગ અને ત્રેતાયુગનો પ્રારંભ અખાત્રીજથી થયો હતો. નારાયણ અવતાર પરશુરામનો અવતાર આ જ દિવસે થયો હતો. ઉત્તરાખંડમાં બદ્રીનાથ મંદિરના દરવાજા આ જ દિવસે ખુલી રહ્યા હતા. વૃંદાવનમાં માત્ર એક જ દિવસ બાકી બિહારીના શ્રી વિગ્રહના દર્શન થાય છે. આ દિવસે મહાભારત યુદ્ધનો પણ અંત આવ્યો હતો. દ્વાપર યુગનું સમાપન થયું હતું. આ અતિ પવિત્ર દિવસની શરૂઆત રથયાત્રાની તૈયારી શરૂઆતથી થાય છે. આ તમામ વસ્તુમાં જૈન ધર્મમાં પણ અક્ષય તૃતીયાનું ખૂબ મહત્વ છે. જૈન ધર્મના પ્રથમ તીર્થકર ઋષભદેવ ભગવાને એક વર્ષની આકરી પૂર્ણ તપસ્યા કરીને શેરડીનો રસ પારણા કર્યા હતા. આદિનાથ ભગવાને અહિંસાનો પ્રચાર કરવા માટે પારિવારિક સુખ સંબંધ તોડીને જૈન વૈરાગ્ય અંગીકાર કર્યો હતો. ભગવાન ઋષભદેવે તપના પારણા આ દિવસે જ કર્યા હતા. તેથી જૈન ધર્મમાં વર્ષી તપના પારણા અખાત્રીજે કરાય છે. અખાત્રીજ પર દેવી લક્ષ્મીની પૂજા કરવાની શુભ મનાય છે. શાસ્ત્રો અનુસાર ભગવાન વિષ્ણુના અવતારક પરશુરામનો જન્મ પણ થયો હતો. કૃષ્ણજીએ યુધિષ્ઠિરને અક્ષય પાત્ર આપ્યું હતું અખાત્રીજના દિવસે, જેમાં ભોજન ક્યારેય પણ સમાપ્ત થતું ન હતું. આ દિવસે દાન કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. સાથે જ શાસ્ત્રોમાં આ દિવસે સદાબહાર મુહૂર્ત કહેવામાં આવ્યું છે, એટલે કે લગ્ન, ગૃહ પ્રવેશ, વાહન, નારિયેળને દક્ષિણાવર્તી શંખ અને પારદ શિવલિંગ ખરીદીને ઘરે લાવવા ખૂબ જ શુભ માનવામાં આવે છે.